ગામડાના લોકોમાં ઉઠ્યો છે અવાજ. જો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના કર્મચારી માટે સરકારી જમીન કંપનીને આપવામાં આવતી હોય તો અમે તો વર્ષોથી અમારા ગામમાં રહીએ છીએ અને લાઇટ બિલ પણ પેઢીઓથી અમારા નામનું જ આવે છે. અમે સરકારને જમીન મહેસૂલ વેરો પણ ભરીએ છીએ. તો સરકારને વિનંતી છે કે અમોને અમારા રહેણાંક મકાનને કાયદેસર કરી આપવામાં આવે. ગામના લોકોમાં ઉઠ્યો છે મજબૂતીથી અવાજ. નમસ્કાર મિત્રો, હું સંજય આહિર, Sanatan Satya Samacharમાં આપનું સ્વાગત છે. લાગે છે કે હવે પ્રજાને ખ્યાલ પડી ગયો છે કે નેતાઓ પાર્ટી બદલું થઈ ગયા છે. હવે આપણે જ આપણા પ્રશ્નો માટે અવાજ બુલંદ કરવો પડશે. આ એ ભારત દેશના નાગરિક છે કે જેમણે હજારો વર્ષ મુગલો, ફ્રેન્ચીસ, પોર્ટુગીઝ અને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મેળવી છે. જો સરકાર એવું સમજતી હોય કે આ પ્રજાને ગુલામી કરવાની આદત છે, તો એ સરકાર અને અમુક મહાકાય કંપનીના વચટિયાને પ્રજા જડબા તોડ જવાબ આપી રહી છે. મધર્સ ફાઉન્ડેશન દ્વારા ગામડાઓમાં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે અને લોકોના રહેણાંક મકાન માટે પોતે જાતે જ સર્વે કરીને તેમની માપણી પણ કરી રહી છે. તમામ ડોક્યુમેન્ટ કે જે સરકાર કરે તો કદાચ વર્ષો લાગી જાય, એ હાલ 4 ગામડાઓમાં તો કામ સંપૂર્ણપણે પૂરું કરી દીધું છે. જેમાં રસુલનગર, લોઠિયા, ચંદ્રગઢ અને ધુળસિયામાં 3 મહિનાથી મહેનત કરીને મધર્સ ફાઉન્ડેશન દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. જેમાં સૌથી પહેલાં ગામનું ટિપ્પણ કઢાવવામાં આવ્યું, ત્યારબાદ સર્વે નંબર અને મેપના માધ્યમથી ચેક કર્યું કે કયા વ્યક્તિનું ઘર સરકારી જમીન કે ગામતળમાં છે કે કઈ જગ્યા પર છે. ત્યારબાદ ડીજીપીએસની હાઈ ટેકનોલોજી મશીન દ્વારા માપણી કરીને માપણી સીટ બનાવવામાં આવી અને ત્યારબાદ મકાનમાં રહેતા એ તમામ ગરીબ પરિવાર માટે મધર્સ ફાઉન્ડેશન દ્વારા એક અરજી તૈયાર કરવામાં આવી અને 521 અરજીઓ કલેક્ટર સાહેબને આપવામાં આવી. અરજદારોએ પણ પોતાની અરજીમાં 8 મુદ્દાઓનો સમાવેશ કર્યો છે, જેમાં તેમણે પુરાવા સાથે લખ્યું છે કે અગાઉ સરકારી ધારાધોરણ મુજબ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીને તારીખ 28/10/2009ના રોજ jamanagar તાલુકાના મોટી ખાવડી ગામમાં સરકારી જમીન 98 વીઘા જમીન કે જે કંપનીના કર્મચારીઓના રહેણાંક મકાન માટે બનાવવા માટે કલેક્ટર સાહેબને અરજી કરવામાં આવી હતી. એ ટાઈમમાં જે સરકારી જમીન ગુજરાતી સ્ટેટ ગવર્મેન્ટે સરકારી ધારાધોરણ મુજબ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીને એમના કર્મચારીઓને રહેવા માટે મકાન બનાવવા માટે 22/5/2012ના રોજ jamanagar કલેક્ટર સાહેબે હુકમ કરીને એ જગ્યા રિલાયન્સ કંપનીને આપી દીધી હતી એમના કર્મચારીઓને રહેવા માટે. આ વસ્તુ ખાસ યાદ રાખજો.
અગાઉ પણ હજી એક વાત કરી દઉં કે સરકારી ધારાધોરણ મુજબ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ કંપનીને 15/10/1999ના રોજ એમણે અરજી કરી હતી. ખાવડી ગામના સરકારી 368 વીઘા જમીન માટે અરજી કરી હતી અને કર્મચારીઓના રહેણાંક મકાન બનાવવા માટેની અરજી jamanagar કલેક્ટર સાહેબને કરી હતી. જે સરકારી જમીન gujarat સ્ટેટ ગવર્મેન્ટે સરકારી ધારાધોરણ મુજબ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને તારીખ 7/8/2007ના રોજ jamanagar કલેક્ટર સાહેબના હુકમના આધારે આપી દેવામાં આવી હતી. આ બધાના ડોક્યુમેન્ટ, જે કયું સર્વે નંબર શું છે, કઈ નોંધ એમાં જોડેલ છે, બધું જ એક ગામડાના પરિવારોએ કલેક્ટર સાહેબને આજે આપી દીધું છે. અને એણે લખ્યું છે કે ભારતીય સંવિધાનનો અનુચ્છેદ 14 દરેક વ્યક્તિને એમની જાત, પાત, ધર્મ, લિંગ કે બીજા કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર કાયદાની સમક્ષ સમાનતાની ગેરંટી આપે છે અને હક આપે છે. આ પ્રકારે એક મલ્ટી મિલિયન કંપનીને 1 રૂપિયા ટોકન ભાવે સરકાર જમીન આપી શકે તો મજૂરી કરતો સામાન્ય નાગરિક પણ એટલો જ હકદાર છે. આ રીતે ગામડાના લોકોએ સરકારને ટકોર કરી છે કે જો કંપનીને સરકારી જમીન આપી શકાતી હોય તો અમને પણ અમારો હક તમારે આપવો જોઈએ. આ સાથે મધર્સ ફાઉન્ડેશન દ્વારા પોતાની અરજીમાં લખ્યું છે કે ગામડામાં એક ખૂબ જ મોટી સમસ્યા છે. ગામડામાં લોકો પાસે પોતાના ઘરનું ઘર હોય છે, પણ તે ઘરના ટાઇટલ દસ્તાવેજી પુરાવા નથી હોતા, જેથી ગામડાના માણસો સરકારથી ચાલી રહેલી કોઈ પણ યોજનાનો લાભ નથી લઈ શકતા. અને પોતાના મકાનનો ટાઇટલ દસ્તાવેજ પોતાના જ નામનો હોત તો મકાન પોતાનું કહેવાત. અને ગામડામાં એક કહેવત છે કે લટકતી તલવાર ઉપર વધારે ડર લાગે, એમ ક્યારેક ક્યારેક પડશે, ક્યારે પડશે એની ચિંતા થાય અને એના હિસાબે નીંદર પણ ના આવે. બીજું અતિશય મહત્વનું એ છે કે હાલ ચાલી રહેલ પીએમ આવાસ યોજના, કે જે ગ્રામીણ વિસ્તારનો લાભ છે, કે જે 1થી 1.5 લાખ રૂપિયા સુધી મળી શકે. જ્યારે આવી યોજનાનો લાભ લેવા જાય ત્યારે દસ્તાવેજની ખૂબ જરૂરિયાત હોય છે. જો ટાઇટલ દસ્તાવેજ ના હોય તો આવી વિવિધ યોજનાઓનો લાભ ન મળી શકે. ત્રીજું કે પોતાના સંતાનને વધારે ભણાવવા માટે 15 લાખ સુધી એજ્યુકેશન લોન પણ મળી શકે, જો મકાન પોતાના નામનું ટાઇટલ દસ્તાવેજ હોય તો. આવી ઘણી બધી સરકારી યોજનાઓ છે કે જો સરકાર ગામડાના મકાનોનો ટાઇટલ દસ્તાવેજ કરી આપે તો આવો લાભ મળી શકે છે. ગામડાઓની બહુ જ મોટી સમસ્યા છે કે જેમણે મધર્સ ફાઉન્ડેશને આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે સરકારી ધારાધોરણો મુજબ ગામડામાં સર્વે કરી ગામડામાં કોનું ઘર કયા સર્વે નંબર પર આવેલું છે, કઈ સાઇઝનું છે, તેમની કાયદાકીય અરજી તૈયાર કરી jamanagar જિલ્લા કલેક્ટરને આપી દીધી છે.
જો સરકારી ધારાધોરણ મુજબ આપેલ અરજી કલેક્ટર ના મંજૂર કરશે તો ગરીબ લોકોને અન્યાય થશે એવું મધર્સ ફાઉન્ડેશનનું કહેવું છે કે જો સંવિધાનમાં ભેદભાવ થશે તો કાયદાકીય અપીલ કરવાની મધર્સ ફાઉન્ડેશનની પૂરેપૂરી તૈયારી દેખાડી છે. મધર્સ ફાઉન્ડેશનનું કહેવું છે કે હવે jamanagar જિલ્લો પહેલો એવો હશે કે ગામડાના દરેક માણસને પોતાના ઘરનું ઘર હશે અને એનો ટાઇટલ દસ્તાવેજ પણ હશે, જેથી કરીને ભવિષ્યમાં સરકારી યોજનાઓનો લાભ લઈ શકે. અને દિવસે ને દિવસે જે એજ્યુકેશન મોંઘું થતું જાય છે, જેથી મકાન પર પોતાના સંતાનોને ભણવા માટેની લોન પણ મેળવી શકે. આ સંવિધાનિક દરેક નાગરિકનો હક છે અને સંવિધાનિક કોઈ પણ નાગરિક સાથે ભેદભાવ થશે ત્યારે મધર્સ ફાઉન્ડેશન અવાજ ઉઠાવશે એવું મધર્સ ફાઉન્ડેશનનું કહેવું છે. ફાઉન્ડેશનના જે એડવોકેટ છે, જે વકીલ છે કે જેમણે આ પ્રક્રિયામાં પૂરો સાથ અને સહકાર આપ્યો છે, તો એમની સાથે જ થોડી ચર્ચા કરશું, કેમ કે જે કાયદાકીય રીતના જે કાનૂની જોગવાઈ આની અંદર શું હોઈ શકે અને આની અંદર સરકાર કઈ રીતે, એ બહુ મહત્ત્વનો મુદ્દો છે. આજે આટલા લોકો 521 અરજીઓ છે. આવતા સમયમાં વિચારો કે ખૂબ પ્રમાણમાં ગામડાઓમાં, મતલબ કે હજારોની સંખ્યામાં જે એવી જગ્યાએ લોકો રહે છે કે જેમની પાસે કોઈ આધાર પુરાવા જ નથી. તો બધાની માંગણી એવી છે કે જ્યારે સરકાર કોઈ મહાકાય કંપનીઓને આટલી બધી જગ્યા આપતી હોય તો કોઈ ગરીબ માણસોને આપવી એ પણ જરૂરિયાત છે. એ જરૂરિયાતના હિસાબે આ લોકો અહીંયા આવ્યા છે. અને મારી સાથે પ્રશાંતભાઈ કે જે મધર્સ ફાઉન્ડેશન એડવોકેટ છે, આપણે એમને જ પૂછું. પ્રશાંતભાઈ, આજે 521 લોકો સાથે તમે અને જે મધર્સ ફાઉન્ડેશનની પૂરી ટીમ અહીંયા આવી છે, તો કેટલી શક્યતાઓ છે કે આ કાર્ય સક્સેસ થઈ શકે એના માટે?
देखो, एज ए लॉयर मैं सबसे पहले ये कहना चाहूँगा कि शक्यता हमारे अंदर नहीं है, वो हम नहीं बोल सकते कितना होना चाहिए कितना नहीं होना चाहिए, वो हम वो अथॉरिटी पे छोड़ देते जो लोग डिसाइड करेंगे। बट हम जो कर सकते हैं वो हमारा मेहनत करना है। हमको इतना बात पता था, अगर आप ये ध्यान देंगे 50 साल, 60 साल, 100 साल, 200 साल, ऐसे बहुत से लोग हैं जिनके गांव में पुश्तैनी जगह से ज़मीन है, उनका कोई टाइटल नहीं है। सरकारी कोई भी स्कीम का आपको फ़ायदा उठाना हो, आपको घर के ऊपर लोन ले लेना हो, आपको अपने बच्चे को बाहर भेजना हो, आपको अपनी कुछ भी कराना हो, घर में शादी करानी हो, पर आपको पैसा चाहिए होता है। फार्मर्स के पास जो विलेजेस में होते हैं उनके पास इतना नहीं होता। शहर के लोग तो चलो लोन ले लेते हैं, तो ये लोग किस तरीके से लोन लेंगे? तो उनको टाइटल दिलाना, उनको रेगुलराइज कराना हमारा काम है। हमारी कोशिश सिर्फ ये है कि उनको एक ऐसा टाइटल मिले जिनके बेसिस पे वो अपनी प्रॉपर्टी को सही तरीके से यूज़ कर सकें।
Desh के अंदर पहले के अब ऐसा हुआ था कभी भी कि ये इस तरह से आप जो मांग कर रहे हो ऐसे?
यस, regularisation Gujarat land revenue code के अंदर हुआ है।
बहुत बार हुआ है और काफ़ी जगहों पे हुआ है, बट इस इंस्टेंस पे इतने अच्छे से, इतने ढंग के तरीके से मेरे हिसाब से ये पहली बार एक मुहिम और एक कैंपेन मदर्स फाउंडेशन ने स्टार्ट की है, जो बहुत ज़रूरी है। मैं जिन रेगुलराइजेशन की बात कर रहा हूँ वो एन मौके पे आती है कि कल कलेक्टर ने 200 या 201 के अंदर लैंड रेवेन्यू कोर्ट का नोटिस इशू कर दिया हो, 15 दिन में घर टूटने वाला है, वो लोग कोई कोर्ट के पास अप्रोच करके हाई कोर्ट पहुंच गए और फिर वहाँ से रेगुलराइजेशन की पूरी पद्धति स्टार्ट हो गई। पर हमको वहाँ तक का वेट क्यों करें? आपको एक शॉर्ट एंड स्वीट एग्जाम्पल देता हूँ। अहमदाबाद, मैं वहाँ पे प्रैक्टिस करता हूँ। अहमदाबाद में बोपल, थलतेज और ऐसे बहुत सारे कई कई गांव थे जो आज बीचों बीच अहमदाबाद के आ गए। अब उन गांव वालों को ये बात नहीं पता थी कि कल को हम भी शहर का हिस्सा बनेंगे। आज जब वो शहर का हिस्सा बन रहे तो भाई તમારી પાસે કાગળ છે? નહીં, તોડો. તમારી પાસે કાગળ છે? નહીં, તોડો. तो उनकी क्या गलती? वो तो अपने गांव में रह रहे थे, आप लोग शहर वहाँ पे लेके गए। कल को jamanagar वहाँ तक पहुँच जाएगा तो jamanagar सिटी अगर म्यूनसिपल कॉरपोरेशन की लिमिट्स वहाँ तक पहुँच गई, वो तो हर एक चीज़ जहाँ पे कागज़ नहीं है वो तो उसको तोड़ देंगे सर।
ऐसे मकान सिटी में भी बहुत है, मतलब कि यहाँ 78 का 78 विधानसभा है, 79 विधानसभा है, तो बहुत से ऐसे विस्तार हैं कि जो सिटी के अंदर है और तो उसके लिए भी आप काम करेंगे आगे जाकर?
यस, एब्सोल्युटली। आपने हमको ये इन्फॉर्मेशन पहुंचाई, I will make sure कि ये पूरी मदर्स फाउंडेशन की टीम स्पेसिफिकली शहर के अंदर भी देखे। अभी हमारा मेन काम क्यों था कि हम लोग गाँवों को रीच कर रहे, क्यों हम लोग विलेजेस में जा रहे, क्योंकि आपको एक बात बोलता हूँ, लीगल लैक्यूना करके एक चीज़ होती है कि आपको लीगली आपको कितना पता होता है, तो गाँव में लीगल लैक्यूना नहीं होता। मैं उनको बोलूँगा मेरा नाम एडवोकेट प्रशांत शर्मा है, मैं BA LLB करके आया हूँ, फलाना डिग्री, वो लोग बोलेंगे तुम क्या बोल रहे हो, उनको इससे कोई लेना देना नहीं। शहर के लोग जो शहर में रह रहे हैं उनके पास फिर भी बेटर ऑप्शंस होते हैं, चार लोगों को पूछेंगे तो पता चल जाएगा कि मैं घर कैसे बच जाऊँ, पर वो गांव के लोग किसको पूछेंगे आगे। तो इसके लिए पहले से ही, और ये जो प्रोसेस है अगर आप ध्यान से सारी एप्लीकेशन पढ़ेंगे, ऐसे फालतू में एप्लीकेशन नहीं किए, पूरा GPS related सर्वे करके एग्जैक्टली हमारी ज़मीन कहाँ पे है वो करके हम लोग सेम चीज़ें मांग रहे हैं जो मल्टीनेशनल कंपनीज को दिया जाता है। हम लोग कुछ भी एक्स्ट्रा नया नहीं मान रहे। आर्टिकल 14 जो हमारा संविधान कहता है कि सबको इक्वल पद्धति पे रखना चाहिए, अगर उनको वो मिलता है तो हमको भी देने का सोचो, हमको भी दो। वो जात क्या होता है वहाँ पे हम लोग गांव वाले खेती करेंगे, रहेंगे, घर आगे बढ़ेगा, तो जो भी लीगल प्रोसेस होता है उसके थ्रू हमको ग्रांट कर देना चाहिए। ये हमारी रिक्वेस्ट है सरकार से, स्टेट से और सबसे।